નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarat ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગારીયાધાર શહેરમાં વારંવાર બનતા અપહરણ તેમજ છેડતીના બનાવના પગલે ગારીયાધાર વેપારી એસોસિએશન દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ગારીયાધાર શહેરમાં આવારા તત્વો દ્વારા વારંવાર થતા અપહરણના કિસ્સાઓ અને ધાકધમકી આપી વેપારીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલાં યુએસ ફેશનના પ્રોપરાઇટર પર પણ કિડનેપિંગનો એક પ્રયાસ બન્યો હતો. પોલીસ ખાતા દ્વારા આવા આવારા તત્વોને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમજ ધાર્મિક સ્થળો અને સ્કૂલની આસપાસ સાથે સાથે જાહેર માર્ગો પર પણ લુખ્ખા તત્વો દ્વારા બેન દીકરીઓને છેડતી કરતા હોવાના બનાવ પણ બનતા જાય છે. આ બાબતમાં ગારીયાધાર વેપારી એસોસિએશન દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Gopal Gondaliya, GTV news, Gariadhar.
Gordiya, પૂર્વ વેપારી એસોસિએશન પ્રમુખ, ગારીયાધાર. આજરોજ પટેલવાડી ખાતે ગારિયાધારના તમામ નાના મોટા વેપારીઓ મિત્રોએ સુધીરભાઈ વાઘાણી યુએસ ફેશનવાળાના માલિક ઉપર 13 તારીખની રાત્રે જે અપહરણના કિસ્સો, અપહરણ કરવાનો પ્રયત્ન કરેલો લુખા તત્વોએ, એના અનુસંધાને ગારીયાધાર વેપારી મંડળની આશા લાગણી એવી છે કે આવતા દિવસોમાં આવું કંઈ ન બને અને વેપારીઓ શાંતિથી પોતાનો રોજગાર ધંધો કરી શકે એટલા માટે થઈ અને કાયદો અને વ્યવસ્થાની માંગણી કરવા અર્થે અમે અહીં મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમારી વિનંતી રજૂ કરી છે કે સરકારશ્રીમાં આ અનુસંધાને યોગ્ય.
પર જે અપહરણનો પ્રયાસ કરવામાં આવેલ તે બાબતે આજરોજ અમે દરેક વેપારી મિત્રો મામલતદારશ્રીને આ બાબતનું આવેદનપત્ર આપેલ છે. ફરીથી ભવિષ્યમાં આવું કોઈ દિવસ ન બને. આ પહેલાં 5-6 મહિના પહેલાં એક આવો બનાવ બનેલ હતો, પણ હવે આ બાબત.